નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 મે 2024ને વાર સોમવારનો રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાની હરાજીની આપણે વાત કરીએ તો જીરાની હરાજી છાપરા નંબર 5માંથી ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. અને બજાર વિશેની વાત કરીએ મિત્રો, હાલ બજાર 100 રૂપિયા જેવું હાલ ઢીલું ખોલ્યું છે. શનિવાર કરતાં 100 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. તો કેવા માલના કેવા ભાવ થાય છે એ રૂબરૂ જઈને જાણી લઈને મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તેથી આપને પણ ખબર પડી જાય કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
5200 રૂપિયા, 5200, 10, 20, 52, 30, 40, 50, 60, 70, 90, 53, 10, 20, 53, 20, 30, 40, 50, 53, 50.
5341, 5341 રૂપિયાનો ભાવ થયો.
એ રમેશભાઈ, એ રામપાલ નંબર હે કઈ?
5400.
હે?
10, 20, 20, 30, 40, 54, 40, 54, 31, 2,
5. હે.
5431, 5431 રૂપિયાનો ભાવ થયો છે.
કેવો ભાવ?
55, 80, 90,
9591 રૂપિયા, 5591 રૂપિયાનો ભાવ થયો છે આ.
20, 24, 20, 30,
5421, 5421માં આ માલ વેચાણો છે. 5421 રૂપિયાનો ભાવ થયો.
56, 10, 20, 30, 40, 50, 60, 56 ને 60, 70, 80, 90, 57, 57, 10, 20, 30, 57, 30, 57 ને 30, 57, 21,
5721 રૂપિયામાં વેચાણું. 5721 રૂપિયાનો ભાવ થયો એનો. 5751, 5751 રૂપિયામાં વેચાણું. સુપર જીરું છે. 5700 ને
54, 10, 20, 54, 20, 54 ને 11, 2.
5411, 54, 5400.
શું કે 54માં? હાલો હાલો, આગળ હાલો આગળ. 50, 60, 55, 10, 20, 40, 50, 60, 70, 55 ને 70, 55, 80, 90, 55, 90, 55, 81, 50 કરો, 55, 81, 50.
5581 રૂપિયાનો ભાવ થયો. 5581 રૂપિયાનો ભાવ થયો છે.